ચાલો મિત્રો, તો ખાસ કરીને આજે આપણે વિડીયોમાં વાત કરશું કે અત્યારે થ્રીપ્સ, મચ્છી અને મિત્રો ખાસ કરીને જીરું જો ફ્લાવરિંગ સ્ટેજમાં હોય જે 60થી 65 દિવસનું, તો એની માટે માઇક્રોન્યુટ્રનનો છંટકાવ ખાસ અગત્યનો છે, જેથી કરી અને છોડને જે તત્વોની જરૂર હોય છે, જેવું કે બોરોન, કોપર, ઝીંક, મેંગેનીઝ, એ તમામ પ્રકારના તત્વો મિત્રો મળી રહેશે. તો ખાસ કરીને મિત્રો આપણે જીરાના વાવેતરથી તે અત્યાર લગીના તમામ વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આપેલી છે. તો બધા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલમાં જઈ અને તમામ પ્રકારના વિડીયો મિત્રો જોઈ શકો છો. અને સૌપ્રથમ જે મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? અને હું છું આપણો મિત્ર ભાવેશ. અને આજે તારીખ થઈ છે 1/2/2025 મિત્રો. તો મિત્રો બધા મજામાં જશો, પણ અત્યારે ખાસ કરીને મજામાં રહેવામાં થોડીક તકલીફ પડી હોય, કારણ કે ઝાકળ અને વાદળછાયું વાતાવરણ થોડુંક વધારે થયું છે મિત્રો. તો ખાસ કરીને જીરામાં ખાસ અત્યારે શું શું બાબતની કાળજી લઈશું એના તમામ પ્રકારના આપણે વિડીયો મૂકેલા છે. અને ખાસ કરીને મિત્રો આજે આપણે આ વિડીયોમાં આપણો વિષય છે કે જીરામાં મચ્છી અને થ્રીપ્સ માટે ખાસ કરીને કયો છંટકાવ લઈશું અને સારામાં સારું પરિણામ મળે અને શું માપ છે એની તમામ પ્રકારની વાત કરશું. અને અત્યારે ફ્લાવરિંગમાં જીરું હોય તો એની માટે જે માઇક્રોન્યુટ્રનના બધા તત્વો પૂરું પાડે એ કયું આપણે ભેગું દવા કઈ દવા નાખશું એની ખાસ કરીને વાત કરશું મિત્રો. તો અત્યારે જીરામાં જનરલી 50થી 70 દિવસથી 75 દિવસના જીરા વધારે થયા છે. અને મિત્રો અત્યારે ઝાકર અતિ પ્રમાણમાં આવી રહ્યો છે. આજે બહુ અતિ ઝાકર હતો એટલે, અને દિવસે તડકો તપે છે અને સાંજ સવાર ઠંડુ વાતાવરણ થાય છે, એટલે એના લીધે વાતાવરણ ચેન્જના ઓલે જીરાને કાળિયાની શક્યતા, મચ્છી અને થ્રીપ્સની શક્યતા થોડીક વધારે રહેતી હોય છે. તો મચ્છી માટે અને થ્રીપ્સ માટે આપણે કયો છંટકાવ કરશું એની વાત કરશું. અને ભેગું અત્યારે ફ્લાવરિંગ માટે આપણે કઈ દવાનો ભેગું સ્પ્રે કરશું એની તમામ પ્રકારની વાત કરશું મિત્રો. તો મિત્રો ખાસ કરીને જે અને આપણે તમામ દવાના ભાવની પણ ખાસ કરીને મિત્રો વાત કરશું. મિત્રો આ છે ફિપ્રોનિલ 40% અને 40% એમિડા, જે આ આપણે થ્રીપ્સમાં સારામાં સારું કામ કરે છે મિત્રો. તો ફિપ્રોનિલ રહ્યું એ મિત્રો આપણે થ્રીપ્સમાં કામ કરે છે અને એમિડા, તો ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન થતો છે કે એમિડા લીલી પોપટીમાં કામ આપે, તો મિત્રો જે લીલી પોપટીમાં કામ આપતું હોય એ આપણે મચ્છીમાં પણ ખાસ કરીને કામ આપે છે. તો આ સાદી અને સસ્તી દવા છે મિત્રો, આનો કોઈ પંપ વધારે પડતો નહીં. માનો કે 600 રૂપિયાનું 100 ગ્રામ છે તો આના 20 પંપ લગીને આપણે કરી શકીએ છીએ. તો 600 રૂપિયાના 20 પંપ એટલે મિત્રો કોઈ પંપ વધારે મૂકો ન થયો, જે 15 રૂપિયાની આજુબાજુનો, ઓલા 30 રૂપિયાની આજુબાજુનો ખાસ કરીને મિત્રો પંપ થાય છે. જે ફિપ્રોનિલ 40% આવે એટલે થ્રીપ્સમાં આપણને સારામાં સારું પરિણામ મળે છે. અને ભેગું ઇમિડા આવે છે એટલે લીલી પોપટી માટે, લીલી પોપટી ખાસ અત્યારે ન હોય પણ મચ્છીમાં પણ ઇમિડા થોડુંક કામ વધારે આપતું હોય છે. અને દવાનું ખાલી 600 રૂપિયાના 20 પંપ થાય એટલે 30 રૂપિયાનો પંપ થયો મિત્રો. તો અત્યારે થ્રીપ્સની તમે ખાલી થ્રીપ્સની દવા લેવા જાઓ તો એ 30 40-45 નીચે પંપ ન થાય, નકરી થ્રીપ્સની એક આવે તોય બાયો પ્રોડક્ટ લો તો ભલે અને એકલું ફિપ્રોનિલ લો તોય ભલે મિત્રો. તો મિત્રો ખાસ કરીને આનું પરિણામ પણ સારામાં સારું છે. અને આ કંપની છે સેન્સલ મિત્રો. સેન્સલ કંપનીની મિત્રો સારામાં સારી પ્રોડક્ટ આવે છે. ગમે તે તમે પ્રોડક્ટ લઈ લો તો આપણો તો મિત્રો આપણે બધી પ્રોડક્ટ વાપરેલી છે અને ખાસ કરીને આજે પણ આપણે આનો છંટકાવ કરાવી છે. તો મિત્રો 20 પંપ આના કરી નાખવાના 100 ગ્રામના અને 700 રૂપિયાની પ્રાઇસ છે. અને આપણે આને એક ગમે એક જગ્યાએ પલાળી દેવાનું, જેથી કરી અને ડોલમાં પલાળવાથી આપણને માપમાં પરફેક્ટ માપ રહે મિત્રો. તો આ હતી આપણે થ્રીપ્સ માટેની ખાસ. તો સેન્સલ કંપનીનું મિત્રો એકદમ હજી વાપરી લીધો, સેન્સલ કંપનીનું સારામાં સારું પરિણામ મળે છે. 40% ફિપ્રોનિલ અને 40% ઇમિડા મિત્રો. હવે આપણે વાત કરશું મિત્રો ઉલાલા જાણતા જશે તો આમાં આવે છે ફ્લોલિકામીડ 50% WG ફ્લોલિકામીડ 50% મિત્રો. તો મિત્રો આ છે આપણે 250 ગ્રામનું પેકેટ. તો આના મિત્રો આપણે 40 પંપ લગીને કરી શકીએ છીએ. અને આનું માપ છે મિત્રો 7થી 8 ગ્રામ પ્રતિ પંપે. તો મિત્રો આની પ્રાઇસની વાત કરીએ તો પ્રાઇસ આની છે 2100 રૂપિયા, જે 250 ગ્રામના મિત્રો. તો આનો પંપ થોડોક મોંઘો પડે છે. મિત્રો મચ્છી માટે સારામાં સારું રિઝલ્ટ આપે અને જીરાને એકદમ કૂણું રાખતું હોય છે, જીરામાં એકદમ ગ્રીનરી લાવતું હોય છે અને જીરાને કોઈ આડઅસર કરતું નથી. તો ઉલાલા આપણે તમે જાણો છો કે સારામાં સારું મચ્છી માટે એટલે કે ગળો માટે સારામાં સારું પરિણામ મિત્રો મળે છે. તો અત્યારે ખાસ મચ્છી અને થ્રીપ્સનો એટેક વધારે હોય છે, તો એની માટે આપણે આગળ પણ મેં થ્રીપ્સ માટે જણાવ્યું અને આપણે મચ્છી એટલે ગળા માટે ખાસ કરીને ઉલાલા જ્યાં 6થી 7 ગ્રામનું માપ મિત્રો આપણે પ્રતિ પંપે આનું રાખવાનું હોય છે. તો હવે આગળ આપણે વાત કરીએ મિત્રો. તો મિત્રો આમાં આપણે આવે છે મહારાજા જે છે એમાં ખાસ કરીને મિત્રો અલગ અલગ જે તત્વો આવે છે, જેવા કે ઝીંક છે, પછી ફેરેસ છે, કોપર છે, બોરોન છે, મેંગેનીઝ છે, એવા અલગ અલગ મિત્રો જે તત્વો આવે છે, જે ખાસ કરીને ફ્લાવરિંગ વખતે તમે જોઈ શકો છો. અત્યારે જીરું એકદમ કમ્પ્લીટ ફાલ અને એકદમ દાણામાં કમ્પ્લીટ આવી ગયું છે. તો ખાસ કરીને અત્યારે આને જે જ્યારે ફાલ લેવા જાય ત્યારે ત્યાં છોડવાને એકદમ શક્તિની જરૂર હોતી હોય છે, જે 17 તત્વોની જરૂર હોતી છે. તો મિત્રો આમાં સારામાં સારા બધા તત્વો આવી જાય છે. જીરાને એકદમ કલર, ચલો ગ્રોથ અને એકદમ બધા જે તત્વો જોડતા હોય તત્વોની ઉણપ પૂરી કરે છે. તો ખાસ કરીને મિત્રો આ પણ ભેગું આપણે નાખી શકીએ છીએ. અને મિત્રો બીજા પણ આપણે ઘણા વિડીયો આગળ મૂકેલા છે, જે ઝાકળ માટે આપણે શું સારામાં સારું કામ આપે એ વિડીયો આ બાજુની સ્ક્રીનમાં વિડીયો પૂરો થશે એટલે તમને જોવા મળશે. તો મિત્રો બસ આજે આ વિડીયોમાં આપણી વાત હતી થ્રીપ્સ, મચ્છી અને ફ્લાવરિંગ માટે એમાં સારામાં સારું શું કામ કરે એની માટેની, અને મેં તમને તમામ પ્રકારનું પ્રમાણ પણ મિત્રો જણાવ્યું. તો મિત્રો આજે આ વિડીયોમાં એટલું. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. બસ આજે એટલું છે.